હાલ નહીં ને, હાલ જલ્દી હાલ,
હા હા, આવું છું, નીકળો તમે ત્યાં.
મોડું થાય. હાલ ને ઢેબો, આ ઢેબો હાલી રીતના હાલ.
આ પડી ગઈ બાપા, મસાલો ચોક્યો મારો.
કો
હા.
આ ઢેબો ક્યાં રહ્યું કોણ જાણે. હાલ ને, હાલ ને, મોડું થાય હાલ ને.
આઈ આઈ.
અહીંયા શું કરે? હાલ,
હા, આ પડી ગઈ હતી.
ખાઈ ખાઈને ઢેબા જેવું થયું છે.
હા, તમે બોલ બોલ ના કરો. હવે સોના મોના રોને.
એમ જલ્દી કોશું ખાતી હોય તો.
ના ના તે
બા, તમે આવી ગયા?
હા, નહીં દેખાતા? આઈ ગયા. રંધાઈ ગયું?
હા, બનાવી દીધું બા. અરે, બહેનું કેમ આજે રૂપ અલગ દેખાણું મને? મારે એમને કહેવું પડશે. સાંભળો છો?
હા,
આજે બાનું મને કંઈક અલગ જ રૂપ દેખાણું.
તને વળી શું બામાં અલગ દેખાણું રૂપ?
નહીં, બાને મેં પૂછ્યું બા આવી ગયા? તો બા કે હા આવી ગઈ, દેખાતી નથી, ડાયરેક્ટ જ એમ બોલે અને મોટી મોટી આંખો કાઢી. હા.
અરે એમાં શું થઈ ગયું? બાને તો આખો મોટી છે જ. જા.
ના ના, પણ અલગ જ લાગે છે આજે.
અરે કશું અલગ નથી લાગતું. જા ને સોની મોની ખાવા બનાય, અંદર જઈને જા, ભૂખ લાગી હે મને.
આવે તમે તો નહીં માનો.
હા જા ને, જોકે બાયનું રૂપ અલગ દેખાણું. બા તો ઠેઠ થી આવા છે.
બા, એ બા,
શું છે?
હેડો ખાઈ લો.
માર તો જલેબી ફાફડા જોઈશે.
બા, આપણે એવું શું કદી ઘરે બનાવીએ છીએ? આપણે તો બાજરીના રોટલા કઢી બનાવી છે.
હા હા, આવું આવું, જા જા, આવું છું.
સારું, આવો. હા.
જલેબી ફાફડા જ ખાઈશ હું તો. હું તો જલેબી ફાફડા જ ખાવાની.
Kinjal, એ Kinjal, શું કરે?
હા બોલો.
વાહન ધોવે?
હો, વાહન ધોવું.
એટલે આ તો બાને કઈ થયું એવું લાગે મને તો.
શું લાગે તમને?
અરે હું તો ખાવાનું કહેવા જઈએ ને તો મને તો કે મારે તો ફાફડા જલેબી એવું બધું ખાવું છે, એવું કે મને તો.
અલે તને ખબર હે, હું તાણે કાલે આયા ને તો હું જઈ ને તો મેં એમ પૂછ્યું કે બા આયા, તો મને ડોળા કાઢીને બોલવા માંડ્યા તા.
હા. એમ તો મને તાર બાનું રૂપ આખું અલગ જ લાગે તાર.
મને અલગ લાગે પણ આ માનતા જ નહીં ને. તો એક કામ કર, તું જઈ અને Bhukamp ભાઈને બોલાવતા અને એને વાત કર.
હારું હેડ તાર હો.
હા, હું વાસણ ધોઈને આવું.
એટલે વાપરો છો, વાપરતા નહીં? આ ઈન માના પઠે ફાફડા જલેબી ખાઈને હું જ્યાં શીખશું.
એટલે ફાફડા જલેબી કોણ લાવી? ફાફડા જલેબી,
આ પેલા બા કહેતા હતા કે મારા ફાફડા જલેબી ખાવી. મેં એમને ખાવાનું કીધું તો મને કે મારે ફાફડા જલેબી ખાવી.
ફાફડા જલેબી તો કાલ બા બાપો બે પાટણ નતા ગયા તો ગાધી છે હોટલમાં, એટલે કહેતા
સેવા ડોળા કાઢતા હતા ને કેવું કરતા હતા બા તો.
એટલે એ તો ડોશી ડોહા ડોળા કાઢે છે કાયમીની, એ હું ના જોવાનું હોય આપણે.
એ મને તો કોઈક બીજું લાગે. તમે ભુવા બુવા પાસે જો,
એટલે એ બધી વેમ ઘાલે આવવાની સોની મોની, તું ખાવાનું તૈયાર કર, હું ખાવા આવું છું.
તમે તો મોનો નહીં બા કોઈના કેવું.
પણ આ બધી વેમ આ જમાના ના હોય, તું નીકળ હોયથી.
તમને મારા પર ભરોસો ના હોય તો Kinjal ને પૂછી લેજો. Kinjal ને પણ જોયું તું.
Kinjal ને હારું, હું ઘેર આવીને જોઉં, Kinjal ને પૂછું છું.
આવો તને
હારું નીકળ. આ મારી બેટી બહુ ખોટી ઘરમાં વેમો ગલાવશે ને ખોટું ભુવાપણું કરાવશે આયરી. મારી માન તો ઠેઠની ટેવ છે, એ તો વહુને બીવરાતી છે એમ કરી કરી કોક કરીને કોમો કરે ને, એ તો મારા બાય હાસુ કરે છે. વહુને તો કાબુ રાખવી પડે તાર. લો હડો.
મને ચારે ફળિયું આવશે, પણ ફળિયું કઈ રીતે આવે? આ જાનવરે કેવું કર્યું હે આ જાનવરે.
લે ખાપરા, આ તારી વહુ અને તાર ભાભી બે શું આખો દાડો કોક કીસી બા મને ખારા જલેબી ફાફડા જલેબી માગે છે કે?
હા, અલ્યા એ તો હાવ રડી આપણને વેમ ગલાવશે એવું કોઈ હોતું છે? ઈ તો
એટલે પણ કોક સમજાય, તારી વહુને કોઈ સમજાય, એ તો ભણેલી ગણેલી છે.
અરે અને તો મેં સમજાઈ હતી, પણ
આ બા જલેબી માગે કે બા જલેબી ને ફાફડા માગે છે, ચો માગે બા
ઈ તો ઈ બે તો આ આપણને મગજમાં વેમ પહેરાવે છે, ઈ આપણા મગજમાં ના લેવાનું હોય. આ
ફાફડા જલેબી લાયા?
ફાફડા જલેબી
મારે ફાફડા જલેબી ખાવા છે.
કહેતી શું એને બા ફાફડા જલેબી?
શેના બાપ આપડા?
શું ફાફડા જલેબી ફાફડા જલેબી કરી રહ્યા છો?
તું હાલ તો કે છે ફાફડા જલેબી.
હું તો બોલીશું, તમને સપનું આવ્યું શું? હવે હેડો ઘેર ખાવા, મારા રોયા હો, મારે માને બોલાવવા આવું પડે ખાવા. હેડો ઘેર ખાવા,
હારું બા, અમે આવો, અમે આવો બા.
હેડો.
ખબર ના પડી.
ખાપરા, આ બાનું ઘણી વાર રૂપ ચમ બદલાઈ ગયું?
હે, ઘણી વાર કે મારે ફાફડા જલેબી ખાવા છે, ઘણી વાર કે મેં ચો કીધું.
મને કોઈ સમજણ ના.
હે,
બે વહુઓ કહેતી હતી હાચી વાત છો.
એવું લાગે છે થોડું થોડું.
એ ખવાય ને વળી પાછી આવશે ચેડે.
હોય
જલેબી ફાફડા, જલેબી ફાફડા ખાવા છે મારે. મારા માટે જલેબી ફાફડા લઈ આય,
બા,
શું કરે છે?
મારા માટે જલેબી ફાફડા લઈ
શું કરો છો તમે?
શું કરે?
આય.
બાપુજી,
શું કરે છે
બા?
બાપુજી? શું થયું તમને?
મારા રોયા હું કરો છો અહીં ઊભા ઊભા?
એ બા, તને કઈ ભાન છે કે નહીં? ઓમ
મને બેહાડી કેમ ભૂઈ?
અરે તું બાપુજી નું ગળું દબાવતી હતી.
હે,
હા, તારે શું
અને
હું ઊભી થઉં છું.
હમણાં મારી નાખ્યા હોત?
શું થયું તમને? કોને માર્યા?
તને કોઈ ભોન બોન છે કે નહીં?
એ
તું બે દિવસથી ચમ આવું આમ અવનવું વર્તન કરે છે? અરે તું
હમણાં બાપુજી નું વધારે ગળું દબાવ્યું હોત ને તો યા તો શું?
શું થયું તમને?
શું થઈ ની ક્યાં વાત કરે? હમણાં મારી નાખત મને.
આ તે મારા બાપાનું ગળું દબાવ્યું તું.
મને કો ખબર છે
શું ક્યાં ખબર છે? હમણાં મારી નાખત મને તું.
શું કે? હા,
સાચી વાત છે બા.
હવે તમે બંને બાને લઈને ઘરે જો, અમે આવીએ છીએ.
ચાલો.
ફાફડા જલેબી
હા વળી બાપા,
લે હેડો નેકરો ને તમે આ લોકોને વાદે છો કોમમાં.
તમે બાને અંદર લઈ જજો.
નેકરો કોમમાં કોમમાં.
જો
એટલે એ Bhukamp,
અરે બાપા તમે હમા બેહો થોડા, તમે શું બીવાઈ જો છો?
Bhukamp ખાપરા, આ તારી માને જલેબી ફાફડા બહુ ભાવે.
હા
અરે બાપા, બાને તો વળગાડ છે, વળગાડ.
એટલે વળગાડ બળગાડ કશું ન હોય, તમે એવું બુદ્ધા જેવા રહ્યા.
ઓય બાપુજી, હા આ પેલી બે વહુએ કહેતી હતી અને અમને હમણે પેલે અમે ઉભા ને ત્યારે ફાફડા જલેબી માંગતા હતા અને મોટા મોટી ઓખો કાઢતા હતા.
અરે અમે પોતાને,
એટલે એને ફાફડા જલેબી ખાવાની ઈચ્છા થઈ અને ફાફડા જલેબી ખાઈ ખાઈ તો ઢેબા જેવું થયું હે.
હા બાપુજી તમે તો માનતા જ નથી.
હા,
અરે બાપુજી આ વળગાડ છે બાને, તમને ખબર.
વળગાડ બળગાડ નથી. તું ખેતરે જા ને તું જા બજારમાં ફાફડા જલેબી લઈ આવ અને તારી માને ખવડાવ.
હારું હેડો મોટા ભાઈ, લેતા હું ફાફડા
હે
હાલ જા, હું
નીકળ,
જલેબી.
ખેતરે જઉં.
જા જા જા.
બાપુજી તમે માનતા નહીં.
વળગાડ વળગાડ, હવે વળગાડ તો આને હું પૈણી લઈ ગયો તે મને લાગી ગયો લાગે.
ફાફડા જલેબી, ફાફડા જલેબી.
Bhukamp એવો ને Khaparo એવો કે વળગાડ હે વળગાડ હે. આ ડોહીન ફાફડા જલેબી ભાવે, ફાફડા જલેબી ની તો લેટવી હે.
શું બોલ બોલ કરો છો એકલા એકલા?
હા લાયો લો બાપુજી ફાફડા જલેબી.
મારે શું કરવા છે?
ફાફડા જલેબી લાયો?
તો
તારી માને ગુડ ફાફડા જલેબી ની રેટવી હે પહેલેથી. દે ને
ફાફડા
લ્યો માં
ભાઈ,
જલેબી લાયો?
ફાફડા જલેબી લ્યો.
હું અંદર જઈને ખાઉં હો.
હા જા,
દે ને.
ફાફડા જલેબી લાયો, કેટલી ખુશ થઈ ગઈ માં.
ફાફડા જલેબી ખાઈ ખાઈ તો ઢેબા જેવી થઈ ગઈ છે.
ના હો બાપુજી, મને થોડી વેમ લાગે છે, તમે માનતા નહીં પણ મને વેમ છે.
હવે તું બુદ્ધિ વગર નો હો.
હા
ઓલો Bhukamp ને તો ઓછી ખબર પડે, તું કે એની પાછળ પાછળ હાલે. વેમ છે વેમ છે, શેનો વેમ હે તને?
સારું હેડો, તમે નિમોનો અમે.
જા ઓલું ટ્રેક્ટર ને ઓલું ખેતર ખેડવાનું, જા નીકળ. આવા ને આવા છોકરા બે મને તો ભેડા, કંટાળી ગયો આ બે.
ઓ યાર, આય હાય, મજા આવી ગઈ. જલેબી ફાફડા રોજ ખવડાવવાના હો. હા,
મારું બેટું આ Bhukamp Khaparo ને બે વહુ કહેતી હતી કે બાપા બાની અંદર કઈક પરિવર્તન આવ્યું એવું લાગે, બા આમ અલગ અલગ કઈક કરે બધું.
આજ તો મને એવું લાગે
એટલે હું બબડ્યો એકલા એકલા, એ બેઠી હું નહીં વાત કરવા વાળી, મારી જોડે વાત કરો ને.
નક્કી આને કે કુંડાળામાં પગ આવી ગયો, વળગાડ જ હોવો જોઈએ.
શું બબડ્યા કરો છો એકલા ને એકલા?
કુંડાળામાં જ પગ આવ્યો હોવો જોઈએ, નકર આવું કરતી નહીં.
એટલે પગ આયો કુંડાળામાં.
પેલા આવું કોઈ દી ન કરતી. હમણાં આના વર્તનમાં ફેર પડી ગયો જાજો.
એટલે હવે હેડો કે આપડે જતા આઈએ, ઓટો મારતા આઈએ કુવે. અરે વાપરો છો કે નહીં? કીડા પડ્યા કોનમાં?
આ મને નહીં જીવવા દે. આનું કંઈક કરવું પડશે મારે, તાત્કાલિક કોઈક ભુવા જોડે લઈ જવી પડશે,
એટલે વાપરો કે
અત્યારે જ જવું પડશે, નકર વધી જાય ને મને હેરાન કરી નાખશે.
અલ્યા તું વાળો છે કે ખાલી નોમ ગણાવે છે? અલી Kinjal, મારા માથામાં તેલ નાખ ના બેટા. આ ડોહો શીખર ચો ગયો હવાર હવારમાં. આ માથામાં થોડું માથું ફેદ ને થોડું. ફાફડા જલેબી લાય Kinjal, ફાફડા જલેબી લાય, ફાફડા જલેબી, ફાફડા જલેબી,
એ શું થયું તને?
ફાફડા જલેબી લાય, ફાફડા જલેબી,
તું ઘણું ખતરનાક છે.
ફાફડા જલેબી.
એ ફટાફટ ઘર લાવો ધોળા રૂમાલ, ફટાફટ કર, ફટાફટ ચાલુ ને જતો.
આવે આવે ભુવાજી આવે. Kinjal બાબુ ઝડપ કરો.
જો હું માગું ઈરું આવે તો બંધાઈ ગયું મોય, સમજી ગયા? સમજી ગયા? લો રૂમાલ વેટો, ફટાફટ ફટાફટ, ચાલુ ને જતો એરું ભાઈ.
લે ભુવાજી,
હા હા માં લો, આ મૂળો મેં બોધ્યો છે, જો કોઈને આજે છૂટો તો જે હતું દુઃખ એ બધું ઓના મોય આઈ જાહે. શું કીધું?
કોઈ નહીં છોડી ભુવાજી, કોઈ નહીં.
હો, આ તમારે હો રાખવાની છે.
પાકું પાકું, કોઈ નહીં,
મેન જે છે ને આ છે આમાં દુઃખ છે.
ચોક્કસ કોઈ ન છોડી.
પોટલી મારી ચોક મસ્ત બોધી દેજો આને.
એમ ને ઘરની અંદર
હા હા હા, ઘરની અંદર. હો
ભલે ભુવાજી.
પણ ભુવાજી હવે તો બા એવું નહીં કરે ને.
ના, હવે કશું થાય નહીં.
એટલે તેલ નાખ્યું કે નહીં તે?
ના બા, હવે નાખું હું તેલ.
તો બા તેલ નાખ્યું કે ના?
હા તો નાખ ને જલ્દી, કેટલી વાર? એ બાપા આવી જશે.
આ એને બતાવતા નહીં. હા,
તમે કોણ છો ભાઈ?
હું તો બાજુમાંથી આવ્યો તો.
અને આ શું તમે છો કોણ?
હું ભુવોજી છું.
એવું ભાઈ હું લેવા આયા છો ભુવાજી?
હા, આ તો હું તો અહીંથી હેડતો તો તે ખાલી અમને સમાચાર લેવા આવ્યો.
હા હા હા, પોણી બોણી પીધું?
હા હા, બધું.
હા યા.
હવે આવજો. વાત કહું, હવે અમને છે ને આવા મહિનાની હું બાધા હાલું છું. હા, આવા મહિને હું આવીને પછી આને કોઈ વિધિ કરી. હા
ભલે ભુવાજી.
એ હતા બાપા ભાઈ પૂછપૂછ કરે.
હા, તો કોઈ કહેતા નહીં. હા
હા ભલે ભલે. ઓલું તમે કીધું એ મેં બાંધી દીધું હો.
હા, બાકી લીધું, કોઈ ખબર ના પડી જોઈએ.
હા, કોઈ ખબર નહીં પડે હો.
હા હા હા, કોઈ છોડે ના.
ભલે.
ભલે. હા, એક દાડા પછી હું આવું.
હા,
એ આવજો, રોમ રોમ.
આવજો.
હા, એ જય માતાજી.
હાલો ભુવાજી, મૂકી જાઓ.
હા હા.
હાય હા બાપા, મને રહી રહીને ખબર પડી કે મને આવો ભારે વરગાડ વર્ગ્યો તો હારું, મારા ધણીનું અને મારા બે છોકરાઓનું હારું થજો બાપા. આવો ભૂવો હારો બોલાય મને કઢાઈ. બાપા અહીં કોઈ આ રૂમમાં આવતું નહીં ને એટલે શાંતિ મારે અહીં મેકી દીધો. નકબાર મારે વહુ શું થાય? હવે મારે મોડું થાય છે.
મારી પાઘડીનું ફૂમતું લાલ લાલ લાલ. એ તો બધું ઠીક છે, પણ મારું ફૂમતું ચોજ્યું યાર, રૂમાલે મળતો નહીં. Kinjal, એ Kinjal,
હા,
હેડ ને શું કરે છે? આ મારો રૂમાલ મળતો નથી.
આવું છું.
હા તો આય ને,
બોલો.
મારો રૂમાલ ચો મૂક્યો હે? મને રૂમાલ મળતો નથી.
રૂમાલ પડ્યો છે એટલે કે
આ તો ગોતી આપ ને.
આ પેલો પડે, દેખો, દેખાતો નહીં તમને?
હા, એ શું વિચાર કરે છે? રૂમાલ લાય ને, મોડું થાય છે મારે.
કાંઈ નહીં લો.
ચોય ને ચોય વસ્તુ મેલી દે છે, તું ખબર રાખતી નહીં. અને આ ચેટલો મેલો રૂમાલ છે, આમ ધોયો તો કે નહીં?
જોણા જેટલો પાવર કરે હે, જોણા એની બહુ હોય એમ.
Kinjal, એ Kinjal, ખબરથી નહીં?
લ્યા, આ ટોલું વળી ચિયો વચ્ચે મેલીને જતો રહ્યો. મારે હવે ટ્રેક્ટર કાઢવાનું હતું ને.
એ ટોલા વાળી ના ઘેર હેઠ જોનો મનો જો ના ઘેર થોડું.
ચમ શું થયું ઘેર વળી?
એટલે આ પેલી તારી બાયડી Kinjal નહીં, એટલે મેં આજ ખાલી પોણી માજી, એમાં તો મારા ઉપર મોટા મોટા ડોળા કાઢીને પડી હતી.
હા, હે એ મોટા ભાઈ, તમે શું Bhukamp આવી વાત કરો તમે?
ઓય એટલે તું તો ઘરની કોઈ વર રાખતો નહીં, આખો દાડો કોમ ધંધા મરી જાય અને પેલી ઘેર હેઠ ઘેર થોડું ધોન આલો.
હા, તમને ડોળા કાઢ્યા એને એમ?
એટલે આ મને ડોળા કાઢે, હું એનો જેઠ થઉં છું, આમ થોડી લાજ શરમ તો હોય ના હોય.
એટલે હું શું કહું, તમે બીવે જ નતા જ્યાં?
એટલે આ Bhukamp બીવાય કદી?
હા
એટલે આ તો હું તને કહેવા આવ્યો, નકર હું એક થાપે ભોય નાખો દઈએ એને.
ના હો, મારી વહુ છે હો, ચેતા નહીં એમને.
એટલે તારી વહુ હતી એટલો તો અડ્યો નહીં, મોટો છું હું, મને થોડી મર્યાદા છે મારા ઉંમરની, અને હું તારો મોટો ભાઈ થાઉં છું, નાની વહુ ઉપર હાથ ના ઉપાડું.
હારું હારું હેડો, અમે આપડે પેલા રેગણો ભરવા છે ને, Kinjal ને બે ભરી નાખો અમે.
હા તો તમે બે સારું જા, તું જઈને ઘેર એકલો ભરી નાખો છો. અને એક વાત કહું, તું પાછો બીવાતો ના, મોટા મોટા ડોળા કાઢે છે.
હા એમ?
ઓવે
અરે હું એનો ધણી છું, થોડો એમ બીવું? હા હા, તને વળી શું એમ?
મને તો વેમ છે થોડી, કોઈ વળગાડ ના વળજો એવું લાગ્યું મને તો.
એમ? અલ્યા વળગાડથી બીવાયા ખાપરાય નહીં. જવું હમણે રેગણા ભરવાનું કહું.
હા થોડું ધ્યાન રાખજે તારું.
હારું હારું, હો હો.
નેકળ. આ ખાપડી હેડ્યા જ છે વહુ ભાઈ, પણ આ તો હું Bhukamp હતો તે પેલી એવડા એવડા ડોળા કાઢ્યા, હું બીવાણો ના. અને મારો ભાઈ એ જો મારા ચેડે ને ચેડે જ આવવું પડશે, ના કે જો ધોતિયું બગાડ નાખ્યું તો મારે એનું ઉપાડીને લઈ જવું પડશે. યાર મને ઘેર જવા દે.
આ વહુઓ શું કરવાની વહુઓ? અરે hetal, અહીં આવજે બેટા. જો આ બેસ બેસ, હું શીખવાડું. જો આ મોટા મોટા રેગડા હું વેણું છું અને લે આ જબલું, તું જેના જેના રેગડા વેણ, મને Bhukamp ને Khaparo મને બોલે છે, ભાવ થોડો હરખો આવે ને, અલગ અલગ આવા જેના જેના રેગડા વેણી તું અલગ ભર, બરાબર? લે, અને હું મોટા મોટા રેગડા વેણું. અને પેલી બોલાય પેલીને, હું જઉં પછી ખેતરે બીજા તોડવા રેગડા, પેલા મજૂરો પછી રમણ ભમણ કરી નાખશે. પેલી મોટા મોટા વેણે, તું નાના નાના વેણ. અલે Kinjal, બાપા માર તો માથે પડેલી છે આ વહુઓએ. મારે તો પેલા ખેતરે જવાનું મોડું થાય, મારો Bhukamp અને Khaparo મને બોલે છે. ના ના તે અલી આ રેગડા મોટા મોટા ભેગા કરો ને, હું ખેતરે જઈને આવું, એટલે મજૂરો ઊંધું સીધું કરશે હમણે, અડધા રહેશે રેગડા. લે હેડ જલ્દી, આ મોટા
તારી નોકરાણી સમજી છે તે મને?
હવે અરે આને શું થઈ ગયું? આ Kinjal બહુ, Kinjal બેટા,
તું નોકરાણી સમજો છો મને?
શું થઈ ગયું?
ઘરના મને નોકરાણી સમજો છો?
Kinjal, તને શું થઈ ગયું? Kinjal,
એ શું કરે છે માને તો? એ છોડ માને, છોડ.
Kinjal, તને શું થયું?
શું થયું?
Kinjal બેટા, Kinjal, શી ખબર?
કેમ માં આમ કરતી હતી Kinjal?
અલા પાણી લાવજો, પાણી. hetal,
Kinjal,
પાણી પી લો, પાણી. Kinjal, લે મેલ, પકડ ને, પકડ ને.
Kinjal શું થયું તને?
Kinjal, શું થયું? Kinjal, Kinjal,
Kinjal શું થયું? શું થયું તને?
મને તો કઈ નથી થયું, પણ તમને શું થયું? તમે બધા કેમ આમ કરો?
અરે બેટા, તને મારો જીવ અધ્ધર થઈ ગયો, તને તો શું થઈ ગયું એવું તો?
કેમ માના વાળ કેમ ખેંચતી હતી તું?
લા દેખ, મારા જટિયા ઝાલીને મને પસાડી દે.
સાચો માના વાળ.
હા
હા
આ જો જો, મને જટિયા ઝાલીને મને પસાડી દે.
માં, મેં કઈ નથી કર્યું.
હારું, હતો નહીં, હેડ હો, જા તું અંદર આરામ કર, હેડ. જા તું આરામ કર, તું આરામ કર હો, જા જા તું આરામ કર.
ફાફડા જલેબી ખાવી છે મારે તો. ફાફડા જલેબી,
Kinjal,
તારા બાપને બોલાય, અરે તારા બાપને બોલાય.
જલેબી ફાફડા
હા, હું લાવ લાવ હો, લાવ લાવ લાવ.
ક્યારે લાવીશ?
આ હું લઈ આવું, લઈ આવું, આ લઈ આવું, લઈ આવું, લઈ આવું, લઈ આવું હો.
<laughs> No, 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 no. <laughs>
બાપા બાપા, આ જુઓ મારી વહુ શું કરે છે, જુઓ.
Kinjal, Kinjal બેટા, ફાફડા બોલો, ભુવાને બોલાવા તો ફાફડા જલેબી વાળી પૂઈ ગઈ અહીંયા.
આ હું હવે જ બોલે લાવું.
જલ્દી સોમા ભુવન બોલો જલ્દી.
હડો બાપા હડો, તો ઈ જ લાગે છે.
ખાપરા, આ હું થયું, હું થયું? ના કપરા મન થાય છે, હું થયું?
તાર ઓલી ફાફડા જલેબી વાળી જ એવી લાગે.
હે, મારી વહુને
ફાફડા જલેબી વાળી.
બોલો, મેં તને રૂમાલ આપ્યો તો એ રૂમાલ ક્યાં ગયો?
રૂમાલ
રૂમાલ તો અંદર મેકો તો મેં.
બાપા,
અંદર મેં તો.
હા,
બાપા રૂમાલ આ તો નહીં,
હા, એલા આ રૂમાલ તને કેને દીધો?
રૂમાલ આ મને કિંજલે આપ્યો તો સવારમાં જ.
એટલે મારા રોયા હતો.
એ મારા રોયા, આ કિંજલે દીધો તો તે તારી ઘરવાળીને વળગડ વળગાડ્યો.
હા મને શી ખબર બાપા એ રૂમાલ છે.
હા, ઉભા ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક મિનિટ.
હવે શું કરશું?
ઓલા
અલા તમે મારો ના લો, આર્યો તમાર ભૂત.
એક મિનિટ, એક મિનિટ, સોમા ભુવન ફોન કરી.
બાપા તમે એ ભૂલી જો છો.
આ એક જેવા છે.
સોમા ભુવન.
લઈ ગયો. ચૂપ. ફોન લઈ ગયો. સોમા બુવા, તમે ફટાફટ મારા ઘરે આવો.
હાલ હાલ આવું.
ઓલી ફાફડા ગાંઠિયા વાળી જલેબી વાળી મારા ઘરે કોઈ ગઈ પાછી.
અલ્યા પાછી આવી?
આ ભૂકંપની માને કાઢી ને તો ખાપરાની વહુમાં દેખાય.
અલ્યા ઘરમાં હાલ જ આવું.
ફટાફટ ફટાફટ. આપણે કોઈ જાતા નહીં, થોડીક વાર હો. હા, થોડીક વાર જા.
મને ફડકી થાય છે.
થોડીક વાર જતા નહીં.
આપણે બેસીએ.
ના, હું ડબલે.
બહાર આવો, બહાર આવો, બહાર આવો તો ઘરમાં નથી ના, ઘરમાં નથી જાવ, બહાર આવતા રહ્યો.
ના, હું ડબલે.
ઉભા રહેજો. કોઈ કણીએ જો ને વળગાડ બહુ ખતરનાક છે. ચેતીને રહેજો હો.
અરે તમે ઉડું દૂર હું તમને પકડી રાખીશ.
એવું હોય એમ?
હા.
ચેતીને રહેજો, નકર બે લાખ જાય બાબા.
અરે તમારું ચંપલ હાચવજો.
ભુવાજી આયા. ભુવાજી જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બેહો બેહો બેહો.
બેહો ભુવાજી, આગા બેહો.
બાપા, આ બાજુ આવો ને.
આવો ભુવાજી. આવો.
આવો.
આવો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ખાપરા, પાણી પર પાણી દે.
લો ભુવાજી પાણી.
પોણી બોણી પછી, પેલા પાટ ઢાળો ફટાફટ.
હા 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 ભુવાજી.
અને પેલી ચોજી.
હા હા ભુવાજી બોલાવીએ, તમે જુઓ તો ખરી.
બેહો ભુવાજી.
આવો ભુવાજી.
ભુવાજી આવો.
ભુવાજી બેહવા દે.
બેહો બેહો, કોઈ ચિંતા ના કરશો, હું આવી જશું. કોઈ નહીં થા દો તમને. ચમ મને ફોન કર્યો તો શું વાત હતી કો?
ભુવાજી, શું વાત કરવી?
હા.
ઓલું તમે ભૂકંપની માને વારીને ગયા ને, ફાફડા જલેબી વાળું, એ પાછું મેં આને દીધું તું, આના હાથમાં આવી ગયું.
હા, હા,
તો એની વહુને ચોઈટું. હવે એ ફાફડા જલેબી ફાફડા જલેબી કરે અને આખા ઘરને ધુજાવે.
ફાફડા જલેબી વાળો પાછો આવ્યો છે એમ ને?
હા, કઈ કરો તમે.
એવું છે એમ?
હા.
અલ્યા હવે આવી સુડેલે તો ફાફડા જલેબી વાળી તો મારા ગુજામ ફરીશું ગુજામાં.
એમ?
ઓવે.
અરે અમારા ભુવાજી ફાટેલા ખીચામાં હવે આવી 56 સુડવેલો રાખે છે.
તાણે.
બસ બસ, અમારું હારું કરો ભુવાજી.
ભુવાજી,
હારું થાય, હારું.
એને કાઢવાનું કરો તમે ગમે એમ કરીને.
હા, તો જી પેલી લાવો એને બાર.
એ ખાપરા, જા જલ્દી બોલાઈ આવે ને.
માં તું જા.
મારા રોયા, તું જા ને, તારું બૈરું છે, જા તું લઈ જા. મને તો કઈ, મને તો અહીં હું કેટલી વાર તો ડબલે જઈ આઈ, તને ખબર, જા તું જા.
ના, મને બીક લાગે છે.
બે માંથી એક ગમે જાવ ને.
ફડકી થાય છે, જા ને બાપા.
જાય.
બારો પેલા.
એ તમે હડો છો તમે અંદર અંદર.
ભુવાજી બીક લાગે અમને.
જો તમે લેતા આવો.
હા, બોલે જાઉં.
સારું.
આ જલ્દી જાજો, રોકડિયા હનુમાનનું નામ લેજો.
હા, લમણો આમ કરીને ઓય બેહાડી દેશો એટલે પકડી.
અરે મોજો મોજો, અરે તારો કોમ નથી આ તો.
અરે તમે જાદુગર છો, તમે જો.
ચમ ના લાયા લે?
એ અમને કીધું કે ભુવાજીને મોકલો એમ કીધું.
તમને રજા ના મળે કે ભુવાજી મેળો.
મને કીધું મારું શું, મારું આટલું બધું મોન તો મારે જ જવું પડશે હો.
હા હા, તમારું એટલું મન છે.
તમે બે હું હાલ હમણાં સોટલો જાણી ઓય પસાડું એમને અભી હાલ.
ધોતી પકડીને જાદુ.
ઓહો હો હો, ચમ મારા વગર નતા આઈ ગયા તા? લે હેડો ફટાફટ હેડો, મોડું થાય છે મારે. મારી માં, મારી માં, મારી ભૂલ થઈ ગઈ. કદે તારા કોમમાં નહીં આવું. મારી માં, મને માફ કરી દો. કોઈ દાડો હું તમારી જોડે નહીં. મને જવા દો, મારી આબરૂ નો સવાલ છે. મને માફ કરી દે.
તું મને વસમાં કરવા આવ્યો તે?
ના, મને માફ કરી દે, મને માફ કરી દે. મારી આબરૂ નો સવાલ.
બોલ, આવીશ હવે કોઈ દિવસ?
કદી નહીં આવું, જિંદગીમાં નહીં આવું. તું કહીશ ને બધું હું કરીશ, પણ કાલે મને છોડી મે.
મને જલેબી ફાફડા લઈ આપીશ?
હું તને બધું લઈ આલો, ભાઈ કાલે મને છોડી મેં, મારી આબરૂ નો સવાલ હે. મને છોડી મે.
હવે આવીશ કોઈ દિવસ?
કદી નહીં આવું.
હવે આવીશ ને તો કોઈ દિવસ જીવતો નહીં જવા દઉં.
આવું નહીં આવું, મને છોડી મે.
ચાલ નીકળ.